આજે બાપ ડે છે, બાપનો દિવસ. સંસાર ના જાણે કેટલા કેટલા દિવસો બનાવી રાખે. માનો, બાપનો, દીકરીનો, ભાઈનો, મહિલા ડે. <laughs> તો આજે એમ બાપનો દિવસ છે. તો આજે હું તમને બાપના પ્રકારો બતાવીશ કે સંસારમાં કેટલા પ્રકારના બાપ હોય. ભારત એક એવો મહાન દેશ છે જેમાં માતા પિતાને ભગવાન કહેવામાં આવે છે. બાકી વિશ્વમાં ક્યાંય માતા પિતાઓને ભગવાન કહેવામાં નથી આવતા. એ પરમ સચ્ચાઈને જાણે છે કે આ કોઈ ભગવાન નથી, આ મહાસ્વાર્થી અને પોતાની મજા મજામાં અને પોતાની કામના અને ઈચ્છા માટે સંતાનો પેદા કરી દે અને પછી એના મનમાં બેસાડી દે કે અમે ભગવાન છીએ. તો ચલો આજે આપણે જાણી બાપના પ્રકાર કેટલા. જેનો દીકરો 2-3 લાખ રૂપિયા મહિને કમાય એ સુખી બાપ. જેનો દીકરો નિઠ્ઠણનો નાલાયક હોય એ દુઃખી બાપ. જેના દીકરાના લગ્ન થઈ ગયા ટાઈમે એ સુખી બાપ. જેના દીકરાના લગ્ન નથી થતા, વાંઢો રહે, એ દુઃખી બાપ. જેની દીકરી એની ઈચ્છાથી, એની કામનાથી લગ્ન કરે, સુખી બાપ. જેની દીકરી ભાગી જાય, દુઃખી બાપ. જેની દીકરો એનું આજ્ઞાનું પાલન કરે, સુખી બાપ. જેનો દીકરો સ્વેચ્છાએ પોતાની મરજીથી કામ કરે, દુઃખી બાપ. મતલબ આવા અનગિનત ઘણા બધા બાપાઓના પ્રકાર છે. આવા ઘણા બધા બાપાઓ. મેં મારા ઘણા મિત્રોના બાપાઓને જોયા, મારા ખુદના આજુબાજુના બધાયના બાપાઓને જોયા. મારા ઘણા મિત્રો મહિને 2-2 લાખ રૂપિયા કમાતા હોય ને તો બાપા એમ કે અરે મારા દીકરા ઉપર મને ગર્વ છે. અને કોઈ મારા મિત્રને બિચારાની આવડત, બુદ્ધિ ક્ષમતા અને મનની ક્ષમતા પ્રમાણે કમાઈ નથી શકતો 2-3 લાખ રૂપિયા, અથવા હજી એને નોકરી નથી મળતી કોઈ કારણસર, તો એ દુઃખી બાપ. તો એમ કે તું નાલાયક નિઠન્નો હો. મતલબ આ કયા પ્રકારનો સંબંધ હે? હે, કયા પ્રકારનો? આમાં પ્રેમ જેવું કંઈ હોતું જ નથી. આ ફક્ત ને ફક્ત નરી ચોખ્ખી સ્વાર્થ હે. બાપ દીકરાનો સંબંધ તો આમ પ્રેમનો હોવો જોઈએ. આમ દીકરો રાતે જમવા જાય એના મિત્રો સાથે ને બાપ ઘરે હોય તો દીકરો પહેલાં કહે કે અરે મારો બાપ ઘરે ભૂખ્યો છે, મારા વગર જમે નહીં, હું પહેલાં એને જમાડી આવું પછી તમારી હારે આવું. બાપ કબીર જેવો હોય, તારે જે કરવું હોય એ કર. મુસીબત આવે તો પહેલાં બાપ આગળ આવે.
નહીં, સંસારમાં એક જ પ્રકારના બાપ ઉપલબ્ધ છે. મેં તો અત્યાર સુધીમાં મારી આજુબાજુમાં કે આખા સંસારમાં આટલા વર્ષોની ઉંમરમાં બીજો બાપ નથી જોયો. એક જ બાપ, એક જ પ્રકારનો બાપ જોયો છે, અને જે છે સ્વાર્થી વેપારી. પોતાની કામના માટે સંતાન પેદા કરે, પોતાને કોઈ બિનફળદ્રુપ નાખીએ, વાંઝિયો નાખીએ, પોતાનો વારસદાર બનાવવા માટે, ઈચ્છા પૂરી કરવા માટે, અને ખાસ કરીને આપણે ભારતમાં પિંડદાન કરવા માટે. ખબર હોય કે દીકરો પિંડદાન કરશે તો જ એ મુક્ત થાય. એને એટલી અક્કલ નથી કે ડોહી મુક્તિ પિંડદાન કરીએ ના આવે. મારા શબ્દો ખરેખર થોડાક નીચલા સ્તરના આવશે, કારણ કે જ્યાં સ્વાર્થ આવે ને ત્યાં મારા શબ્દો બગડી જાય. પ્રેમની વાત હોય ને ત્યાં શબ્દો બહુ કોમળ હોય. તો એને એટલી બુદ્ધિ નથી હોતી કે મુક્તિ પિંડદાન કરવાથી ના આવે, મુક્તિ તો સારા કર્મોથી આવે, સ્વયંને જીતવાથી આવે. ઘણા એને શું હોય, એટલો બધો મોહ હોય કે એ એની સંપત્તિ બીજા લોકોને આપી ના શકે, દાન ના કરી શકે, એટલા માટે એને સંતાન જોતું હોય, એટલે મજા મજામાં પેદા કરે. બસ આ એક લોતા પ્રકારનો બાપ મેં સંસારમાં અત્યાર સુધી જોયો છે ભાઈ. ખૂંખાર પ્રેમી બાપ તો મેં અત્યાર સુધી ક્યાંય નથી જોયો, અત્યાર સુધી ક્યાંય. બીજા પ્રકારનો બાપ લગભગ સંસારમાં ઉપલબ્ધ છે જ નહીં. એમાં બાપનોય વાંક નથી, કારણ કે એનો બાપે એવો જ હોય, એટલે આ કોપી પેસ્ટ થાય, એનું જ પ્રોગ્રામિંગ થયેલું હોય. તો આમાં સ્વાર્થી બાપનો પણ વાંક નથી, કારણ કે એનો બાપે એવો જ હોય, એનો બાપે એવો જ હોય, બાપનો બાપે એવો, બાપના બાપના બાપનોય બાપ એવો. શું કરવાનું? પ્રેમથી ભરેલો બાપ તો ક્યાંય નહીં મળે. કંઈક ને કંઈક કામનાઓથી ભરેલો, સ્વાર્થથી ભરેલો બાપ તમને સંસારમાં દરેક જગ્યાએ મળી રહેશે.